નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. તાજિયા જુલુસો અને નરસિંહજીના વરઘોડાને લઈ પોલીસનું સુરક્ષા રિહર્સલ. આવતીકાલે ફરી એકવાર વડોદરા પોલીસની પરીક્ષા લેવાશે. વડોદરા પોલીસ માથે સુરક્ષા બંદોબસ્તનો પડકાર છે, કારણ કે આવતીકાલે વડોદરામાં મોહરમ નિમિત્તે તાજિયા જુલુસ નીકળવાનું છે, તો દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની પરંપરા અનુસાર ભગવાન નરસિંહજીનો ભવ્ય વરઘોડો પણ નીકળશે. આ બંને તહેવારો શાંતિપૂર્ણ પાર પાડવા માટે વડોદરા પોલીસે આજરોજ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષાના ભાગરૂપે શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી સુરક્ષા બંદોબસ્તનું રિહર્સલ કર્યું હતું. વડોદરામાં પોલીસે ઠેર ઠેર રૂટ ચાપતો બંદોબસ્ત ખડકી દીધો છે.
વડોદરા શહેરમાં મુસ્લિમ સમુદાય દ્વારા આજે અને આવતીકાલે મોહરમ તાજિયા સેલિબ્રેશનના ભાગરૂપે આજે કતલની રાત અને આવતીકાલે તાજિયા જુલુસ અને વિસર્જનનો કાર્યક્રમ છે.
ફટાફટ ચેન્જ કરજે માઇક.
સાથે સાથે આવતીકાલે વિઠ્ઠલનાથજીનું વરઘોડા પણ નીકળનાર છે. શહેર પોલીસ દ્વારા તાજિયા બંદોબસ્ત માટે છેલ્લા પંદર દિવસથી ડિટેઇલ્ડ પ્લાનિંગ અને સિક્યુરિટી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એના ભાગરૂપે જે આઠ તારીખથી જુદા જુદા વિસ્તારોમાં જે તાજિયા ઇન્સ્ટોલેશનનો કાર્યક્રમ શરૂ થયો, તે પછી આપણે તમામ સ્ટેક હોલ્ડરો સાથે આખા માર્ગનું નિરીક્ષણ, કેટલાક સ્થળોએ જે મરમ્મત વગેરેના જો કામો હતા આ પણ
એજાજત પ્રશ્ન करूंगी
હમ
આપણે ટેકઅપ કરી.
ગુજરાતી પ્રશ્ન ઈજાદ करून घेतो.
પછી સમગ્ર શહેરમાં લગભગ એકસો ચુમ્મોતેર તાજિયાઓ નીકળનાર છે અને શહેરના પાંચ જુદા જુદા વિસ્તારોમાં એમનું
नंतर विचारजे.
નહીં દેખાય.
વિસર્જન થનાર છે.
ह्याच्यामध्ये नको घेऊ.
અને ધ્યાને રાખી આપણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગો સાથે સંકલન કરીને, તાજિયા કમિટી સાથે સંકલન કરીને કેટલાક વ્યવસ્થાઓ ડિટેલમાં આપણે અત્યાર સુધી કરી ચૂક્યા છે.
સાંભળો असं बोलतात. એને થોડો ડાઉન થયો, પીટી એને એને ડાઉન થયો થોડો.
આજની અને આવતીકાલના જે સુરક્ષા માટે જે તે જગ્યાએ તાજિયા ઇન્સ્ટોલ થઈ છે તે જગ્યાએ, વિસર્જનની જગ્યાએ વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને સાથે સાથે જુદા જુદા વિસ્તારોમાંથી નીકળી વિસર્જનના સ્થળ સુધી જનાર માર્ગો ઉપર આપણે પ્રોસેશનને ધ્યાને રાખીને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે, કોમી સંવેદનશીલતા, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાયવર્શન પ્લાન અને અન્ય સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખી આપણે પોલીસ તૈનાતીના ડિટેલ્ડ પ્લાન પણ અમલમાં મૂકી છે.
સાહેબ, કેટલા તાજિયા?
અને વન સેવન્ટી ફોર તાજિયા માટે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનો, એમના અધિકારીઓ, કર્મચારીઓ ને બહારથી આવેલા ચાર કંપની એસઆરપીએફ, એક હજાર પાંચસોથી વધારે હોમગાર્ડ અને બહારથી આવેલા એક એસપી રેન્કના અધિકારી, સાત ડીવાયએસપી રેન્કના અધિકારી અને પંદર પીઆઈ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ આ બંદોબસ્તમાં.
આ જ વસ્તુ નેશનલ માટે તો ક્વેશ્ચન करून घ्यायचे કરું.
સામેલ રહેશે.
ખાલી ખાલી રેકોર્ડ મારું તો
લગભગ બે હજાર પાંચસોથી વધારે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હોમગાર્ડ અને ટીઆરબીના બે હજાર જેટલા માનદ વેતકો મળીને આવતી આજે અને આવતીકાલે યોજનાર આ બંદોબસ્ત વ્યવસ્થા છે, આ સુદૃઢ છે, વ્યવસ્થિત છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેનું તમામ તૈયારીઓ છે.
સમાજ.
અને તાજિયા કમિટી અન્ય વિભાગો સાથેના આપણા સંકલનમાં રહી કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેના તમામ પગલાઓ આપણે તૈયારીઓ આપણા કરી ચૂક્યા છે. વિઠ્ઠલનાથજીના વરઘોડો પણ આપણા માટે એક મહત્વનો તહેવાર છે. આને ધ્યાને રાખી આયોજકો સાથે સંકલન કરીને સવારે નીકળનાર આ વરઘોડા માટે પણ આપણે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. મને વિશ્વાસ છે કે ભક્તજનો અને શહેરના નગરવાસીઓ આપણા સાથ સહકારથી આ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.